રિએક્શન ના લઈએ, સીધું ઓક્સિજન લઈ લઈએ. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ.
હું ચીડે મેલ.
અમે પાલોદરથી દર્શન કરીને આવી ગયા છીએ.
પાલોદર.
હોય પુલની નેચર આ બાજુ ફોટા પાડવા.
ફોટો ફોટો પાડવા. ના, ભાઈના ફોટા પાડવાના નહીં. બોલો, બે શબ્દ બોલો ભાઈ.
બોલો ભાઈ, તમારો રિએક્શન બોલો.
હાલ લઈ લે બાબા ના, હાલ લે બાબા ના,
ચમ ભાઈ, શરમો હોય યાર.
તાણી યાર.
બાબા ના, હાલ મેલ દે બાબા ના લે.
મહુ શરમ આવે. શું કેવું ભાઈ?
હા, ચાલ લે, ચાલુ કરી દીધો.
કરવાના લે.
બે શબ્દ બોલો મિત્ર. લે લો, ફોટો ફોટો પાડવા પાડો, હાલો.
અલે પણ હું ભાઈ નાખવાનો વિચાર.
<laughs> લે લે, વિડીયો બનાવીને ચાલુ કરો, હાલો. લે,
હા, તમે ફોટો પાડવા ઉભા રહ્યા છીએ.
આ બ્લોગ ચાલુ જ છે, અમે હમણાં બનાવ્યો આબાજીનો.
આમાં બ્લોગ ચાલુ જ છે.
હા, બે ઘોડાના ફોટા પાડી રહ્યા અત્યારે.
ખાલી
એ પાડજે ફોટો.
અરે ઓ
ફોટા બોટા પડાવો ભાઈ, અમુ ઉભા રહો.
ઓહો.
શું કેવું?
આ ભાઈનો આપણે વિડીયો બનાવવાનો છે.
આપણે ક્લિક કરીએ અત્યારે, જોઈએ કેવા ફોટા આવે.
હા,
અરે બે એક્ટિવા, બે ઘોડા.
આ એક્ટિવા લઈને આવ્યા છીએ અમે.
હા, પણ આજે આપણું નહીં ખાલી.
આમાંથી બે માંથી એક આપણી નહીં આવી, એક આ ભાઈની, એક આ ભાઈ.
આ બે ભાઈની આપણે નહીં આજે.
ફોટા ક્લિક કરીએ, ફોટા લઈ લઈએ.
લે, ફોટો પાડવા ચાલુ કરો છોકરો. જો ભાઈનો ફોટો પડાય. પોસ્ટ બરાબર, એક ને એક તું કરાય યાર.
અને એ પાડે તાણે બીજું પોસ્ટ.
રિએક્શન બતાવો, રિએક્શન.
બોલો, ચી વરસાદ જેવો તમારા ગન વરસાદ ચેવો કહો.
થોડો થોડો અત્યારે આવા.
વરસાદ તો બહુ જોઈએ. તમે આ બધું ખેતરના બધું પલાળી નાખ્યું.
આ પાર્લરનો નજારો, રમણા રમણા પુલ ને તો ભાઈ અમે
કમળા પુલ નીચે ઉભા છીએ મિત્રો.
પાલે હું ઈ ગાડી
હા ભાઈ, કે મારો ફોટો પાડો યાર,
બધાનો બધા બધા બધાનો વાળો આવશે.
એમને બતાવી દો.
એકલા પાવાનું એવું કરી લે.
હા, આ તો ભાઈ કે એમનો ફોન એટલે ભાઈ એકલા પાડશે ફોટો પા નહીં.
હા, મારો ફોન પાડ.
એક્ટિવા લો.
આવું.
ચાલો, વાળાવતી વાળા પાડો.
આ કે મારો ફોટો પાડવો છે, હવે એનો ફોટો પાડી દઈએ.
હવે અમારા રવિભાઈ આયા, રોહિતભાઈ આયા. નમવા ચોલે તારું. અમારા કેમેરામેન યાર બીજા ના નવા ભાઈ બધા આયા બાબા. હવે આયા, બ્લોગમાં આવશે બધા. શું કે વિક્રમ?
બધા વિડીયો મૂકું જાવ.
અમે બે જ આવીએ ખાલી, હવે બે આવશે પાછા નવા.
અહીંયા ભાઈ
હા, મેહુલભાઈ.
મેહુલ.
મેહુલભાઈ બ્લોગ હારા બનાવે એટલે
હા,
લાઈક કરજો,
લાઈક
લાઈક બાઈક કરજો.
શેર કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, બીજું જે આવે.
બોલતા તો નહીં આવડતું પણ બોલે.
હા, તો હતા નવું નવું એટલે થયા કરે બધું.
હજી બહુ નહીં બોલતા આવડતું, પણ હજી જૂના થાવ એટલે આવડશે બધું બોલતા.
આ ભાઈના જે એ શર્ટ, હા, આ ભાઈના જે કાલનો શર્ટ હજી અંબાજી.
હા વાહ, હા, અંબાજી નો.
જોરદાર અંધારું છે બધું.
કે હું તો આજ તો ના વાઢું કે આજુ મારે ઘેર જઈને બે કે મારે નાતે ઉઈ જવું કે નહીં.
અંધારી હો, હવે વરસાદ આવ્યો હો.
પાછું જવું પોણીયારી પાવ બ્લોગ બનાવશું અમે.
પોણિયારી જવું બ્લોક આવશે અમારો.
હા, આ બધી પબ્લિક હતી બેન બંધો.
હજી આમ પેલી વખતે તો બે જણા જ હતા, હવે બે ચાર જણા છીએ.
આ બંકા હોય બે જણા હજી.
હા,
થોડી કોમેડી હોય અમારા બ્લોગમાં.
વાહ.
ચાવા થાય બરાબર. હા, જબર ફોટો આવ્યો મારો. હા, તો અમારે ફોન આવતો નહીં.
હા યાર,
કેટલાનો ફોન? 1 લાખનો.
1 લાખ નો.
સેમસંગ ભાઈ બતાવો ફોટો. હા, 1 લાખનો ફોન ભાઈ જોડે.
હા, પોચ કેમેરા ભાવ એટલે આવી જોડે.
યાર,
તમને આટલી લાઈટ કરી દીધી.
આ ભાઈ એનો ફોન મોટો પણ થોડું કંજૂસી કરે ભાઈ, બેટરી રહેતી નહીં. નહીં, ફોનમાં બેટરી રહેતી નહીં ભાઈ.
બેટરી નહીં રહેતી.
એક નંબર આવો ને કા કોઈનું એક નંબર હે.
હા,
ઓહો ઓહો,
ફોનની બેટરી રહેતી નહીં એટલે ફોન વાપરવાની મજા આવતી નહીં.
તે લાવી દો આઈફોન હવે,
લેડો, તૈયાર થઈ જાઓ કમ્પ્લીટ.
હવે વિચારીએ બીજો ફોન લાવવાનો.
શું કેવું, લાડા જેમ તૈયાર થઈ જાઓ મસ્ત મસ્ત.
આઈફોન લાવી દો હવે.
આઈફોન માં યાર ચાર્જિંગ રહેતું નહીં.
એ તો રાખતા હોય જો મિત્ર. લે, એકલા એકલા પડાવ, બીજાને પડાવ. હાલો, મોકો ભાઈબંધને પાડો.
લેડો ભાઈ, આવતા રહો તમે હતા.
તમારે નહીં પાડો ફોટો યાર, રાખી દે. પાડે ફોટો પર હાલો હો ને પાવો લાખ નો ફોન, ફોટો.
હા, લાખ રૂપિયાનો ભાવ ફોન, ફોટો બોટો.
પાડજો પા, બતાડજો પા કેમેરા બેમેરા.
વાર કરી પડવાની ફોટો
હા, થોડી વાર લાગે એટલા બ્લોગ બનાવવામાં.
ફોટો મેં ફોટો બતાવો પછી હું આવ્યો.
બતાડ બતાડ,
ફોટો બતાવી દે છો આવ્યો.
જે હોય કોમેન્ટ કરજો.
હારો હારો આવ્યો, હારો. ભાઈ ભાઈ, એક્ટિવ પર પાડે છે કાં તો યાર
હા, એક્ટિવામાં પાડો.
આપે પાડ.
બોલો ભાઈ, તમારું રિએક્શન
કોઈ રિએક્શન હતા.
એવું?
હારો વિક્રમ.
હા, વરસાદ ચાલુ થઈ ગયો. આ ગાજ્યો હો થોડો થોડો.
હા, ફોટો હારો આવ્યો. હવે ફોટો આવે યાર, લાખ તમે ફોન નથી
એ મારો ભાઈ,
હા,
નહીં, લાખ તમે ફોન, ફોટો તો સારો આવે જ તો.
મારો ભાઈ.
ગયા હતા
તારો ભાગ લઈ
તો આને ફોન બનાવતા ફોન કમ્પ્લીટ. હા, વિક્રમ ભાઈ આયા અમારા.
વિક્રમભાઈ અમારા.
હા, આ ફોટો નહીં હારો આવ્યો, ખાલી આરો આવ્યો. બે ફોટા વાળા આવેલો હતો. હા,
એ પેલા કોણ હતું
શી ખરા
મુન્ના કીધું.
સોળ અમે હતા.
પુલની નેચર લોકેશન સારું હોય, ફોટા બોટા પાડવા આવજો પાલોદર જગ્યાએ.
જંગલ में तो शेर आता है, जंगल में तो शेर आता है.
મુન્ના કયો ભલે આયરો.
અરે પા બ્લોકર. હા, અરે વાહ.
મારો ફોન લઈ લીધો ફોટો પાડવા. મારો ફોન લઈ લીધો
હા
હાલ પાછું ફોન હાલ દો ભાઈ ના
ફોટો પાડવા.
હા,
લોકો.
ના ના, તો આવડે.
હાલ દો હાલ દો.
એ કે મને હારા ફોટા પાડતા આવડે એટલે હાલ દીધો.
એ મેં તો ફોન તો ખાલી પૂરા એ તો એક ગાડી દેજો એક વાર કોણ
વાહ, બોલો ભાઈ, તમારું રિએક્શન શું?
હારો કમ્પ્લીટ કોઈ પહેરે જતા મારા ફોટા મોકલી છે મને ડોક્યુમેન્ટ કરી.
હા,
હવે હમણાં ફોટો પાડે તારે કે ડાયરેક્ટ ફોન આવી કે ભાઈ મોકલજે ફોટો ડોક્યુમેન્ટ કરીને.
વાહ,
તમારો અમે પાડે તાના.
મન તો ડોક્યુમેન્ટ કરતો નતો.
અમે તો ઘેર બનાવો ફોન આવી ગયો તો અમનો.
લે એટલે તો ફોટા પાડવા લે લે બીજો પાડજો. કે બાર કમ્પ્લીટ આમ દેખાય ને.
વરસાદ ગાજ્યો હા, થોડો થોડો આવે. હા,
શું કરશો ઘેર તો?
ફોન વોટરપ્રૂફ એટલે વાંધો નહીં આવે.
અમારા
પોણિયારી જબર પલળ્યો અમાર.
તો અમારે નાખી આવીએ.
ભાઈ બીજા ભાઈ આવવા નહીં અમારા હવે અમારા સાથીઓ આવવા નહીં હવે બ્લોગમાં અમે.
આ પોણિયારી આવશે. હા
હવે હું બધા બ્લોગમાં આવી જાય,
હા,
હા, હવે આવશે.
બધા બ્લોગમાં આવે.
અરે ભાઈ, અરે ભાઈ આવશે.
હવે પાછા પોનિયાને જવાના છીએ અમે.
અરે હા,
પાછા અમે પોણી એની ગોઠવીએ છીએ એટલે બ્લોગમાં આવશું હવે.
હા હા, ફૂલ કોમેડી રહેશે મારી.
હવે બે, અમે પેલા બે જણા હતા અને હવે બે ચાર ચાર જણા થશું અમે.
હા, ચાર જણા થઈશું.
હા, લાયકો બાયકો કરજો અને સપોર્ટ આપજો.
સપોર્ટ આવજો મારા વિડીયોમાં,
બહુ મહેનત થાય. હા
તો આવા નવા વિડીયોમાં સપોર્ટ કરજો.
હા,
બોલો હવે.
વરસાદ આવ્યો હ પાહો.
શું બતાવું ના?
અને અરે ભાઈ અંબાજી હેડીને ગયા હતા અને અમે બે જણા
એક એક કેમ હતા.
હા, અરે એક્ટિવા લઈને ગયા, અમે હેડીને ગયા હતા.
એક્ટિવામાં ગયા હતા. હા, આ ભાઈ થાકી
તો ભાઈ હવે આને કહેતો નહીં કે અમારે અંબાજી.
કંટાળી ગયા.
રહ્યા પાહા.
આ ભાઈ હવે કહેતો નહીં કે અમારે અંબાજી જવું.
હાલત હાલત એવી થઈ ગઈ હતી ને યાર
વાહ,
હાલે જેવું થઈ ગયા ભાઈના.
કે પાછું જતું કે ઉપર જવાય નહીં, આવી ગયા એટલે.
અઠવાડિયે તો ભાઈએ રજા પાડી છે અંબાજીની.
હા
5 દાડાની રજા લઈ લીધી હતી, હજી હેડેવા નહીં
અરે
એવું.
કલાક ખાલી.
કીધું યો.
લેડો તાણ હવે જઈએ, હવે ઘર બાજુ જઈએ.
આરો મુન્નો હતો.
પાછળ બોલે. હા, પાછળ શું તારો?
ઓમથી ઓમ, ઓમથી ઓમ યાર, યાદ નહીં તને?
હા, હું તો યાર લે લે.
જો ગાઈસ, ભાઈ પાકા પણ બ્લોગ બે ત્રણ દાડા શીખી જાઉં બધું.
તમને નંબર પ્લેટ હલા લે, આખું થથરા લે. નંબર પ્લેટ થથરા
તો આપણે થતું
તો ખરા.
ના થથરા ઉજવું રે.
હા, લે અંકલ
પાંચ મજૂર થથરા દાન આ નંબર પ્લેટ.
જો જો રે.
ચમ ભાઈ ઉભા થઈ ગયા તા?
આ ભાઈ બહુ પાડી ગયા.
જોઈ જઈએ.
ચાવી કાઢી લેજો છોકરો. એ ચાવી કાઢી લે એક્ટિવાની.
ચાલી હતા.
હું આ તો જતો માં તો વાંધો નહીં, એક્ટિવા જતી યાર.
ભાઈ પોઝિશન સારું મસ્ત.
વાયરો ફૂલ ચાલુ,
શું કહો?
વાયરો ફૂલ ચાલુ.
વાયરો ચાલુ પાવો, વરસાદે આવ્યું હ. હવે જઈએ હવે રસ્તા વચ્ચે વચ્ચે. અમે ટેમ્પા તો આવે હ,
આવે છે તો બ્લોગિંગ.
બહુ મજબૂત હ. હોય
ટેમ્પો વાળો ઉઠાડી.
ના, એ ટેમ્પા ખબર માં યાર પકડવા આવે, કાઉન્ટર કરવા યાર.
કાવેતરું કરવા આયા કે ભુવાજી? બોલો ભાઈ, તમારું રિએક્શન?
એ બ્લોગમાં બતાવી દે, બ્લોગમાં બતાવી દે,
જય માતાજી.
જય માતાજી.
બ્લોગમાં બતાવી દે મારા. હું ફોટો ક્લિક કરાવું એ.
હા, બહુ મસ્ત. ભાઈ ભાઈ ગાડીઓ આવે હ તો એ બ્લોક બનાવીએ અમે, આમ ફોટા પાડીએ. વરસાદ ગાજ્યો ગાજીને આવ્યો હ પાહો. બોલો ભાઈ, રિએક્શન બિએક્શન કોઈ કેવું હા?
રિએક્શન બિએક્શન, ફોટા હારા પાડવા, બીજું કોઈ નહીં. બધું આવે.
હમણાં ને હમણાં 2-3 વિડીયો બનાવ્યો, એક શોર્ટ વિડીયો બનાવ્યો, એ જોઈ લેજો, લાઈક બાઈક કરજો,
બીજું મારે તો
તમારો આભાર રહેશે.
ખટારો બૂમ બૂમ આવો ને.
જો આવે હ.
ભૂલ જઈએ.
હા, ને અરે ચાલ આવ્યો મેં.
સેવા જાય પણ
બોલો, શું ફોટા આવી છે? કમ્પ્લીટ બધું પૈસા કરી દેજો.
બ્લોગ બનાવવાનો.
બે આવે ને મને હારા બધા પાડો તો કમાવાની ઈચ્છા નહીં તારા.
કપાયા. તો બાલ કપાયા તો કે હજુ બાલ નહીં કપાયા.
રિએક્શન ના લઈએ, સીધું ઓક્સિજન લઈ લઈએ.
તો ગાડી રફુ રફા આવે છે. ગાડી યાર અમે નહીં દબાવતી.
એ વાંધો નહીં, શૂટિંગ કેવું આવે વિડીયોના?
રિએક્શન ના લઈએ, સીધું ઓક્સિજન લઈ લઈએ. ગો એવું આમ કોમેડી વોમેડી હોય એવું ગો. શું કેવું?
ત્યાંથી બે ગયા.
લોકેશન મજબૂત હો પાહુ.
બે ગયા.
વરસાદે આવ્યો હ, અંધારીને આવ્યો હ પાહો.
પાર્ટી
પાલતુ જેવા જ છીએ આપણે.
તો પછી રીતે બે આવું.
હા, કોનો ફોટો આવો મારો? લે, અમારો પાડો યાર.
તો હા, આવજો. અમે ભાઈ ક્યાં અરે
ચાલુ ચાલુ લે, ચાલુ.
ચાલુ
બતાવ, નંબર બતાવો પણ.
પા દાદા બની ગયા હ દાદા.
આ દીધો ભાઈ, આ દીધો.
તો બતાવો, તો બતાવો.
એ આગળ જો, પેલો ટેમ્પો આવે.
મજબૂત આવો, મજબૂત.
આ ભાઈનો ફોટો બરાબર આવતો નહીં આપણો. આપણે ફોટો પડી. ગાડી આવે, ગાડી આવે. કમ્પ્લીટ વિડીયો કમ્પ્લીટ આવ્યો તારા? બતાવો લે, વિડીયો બતાવો.
નહીં બરોબર, નહીં બરોબર આવ્યો ગાઈસ.
સાતમ પાર પાવ ગીત નહીં આવે કે પાવ?
ભાઈ ગાડી વાળો હોર્ન વાળો. દિલ કેમ રડે છે એના માટે, હું ખોટું કરી ગઈ માર.
છોડી કરી ગઈ મારી સાથે
એવું લાગે લાગણી નથી મારા માટે, જતું કર્યું એની ગુણ દિલને સમજાવે.
હતી મારી સાથે.
આપણે કલાકાર અમારો કલાકાર બની ગયા ભાઈ આજે ઉમર.
અમને હવે કલાકારમાં લેવું. સપોર્ટ કરજો આ ભાઈને.
નારેતી પાવર માં તું નારેતી રોપમાં, તારા જેવી તો પડી છે અલી બ્લોકમાં.
શું વાત છે ભાઈ?
અરે વાહ.
બીજું બીજું?
તું વિચારી ગાવાનું.
હા ભાઈ, હવે સિંગરના નામે ઓળખાશે મારા વિક્રમભાઈ સિંગર.
રાવણ.
હા, વિક્રમભાઈ સિંગર. શું કેવું?
કશું નહીં, બીજું ગીત ગાઈએ, વિચારીએ.
હા, હારી ગયો. આપણે એમાં સિંગર બની આવીએ હવે, એટલે સપોર્ટ કરજો, સિંગર બનાવી ટૂંક સમયમાં.
હા, અમે બહુ મહેનતથી બનાવીએ.
તો મારા વિડીયો લાઈક બાઈક કરતા રહો અમે.
પેલા લાઈક જતા બહુ ચડીએ ને બધું જબર થાય. હા, લાઈક બાઈક કરજો, સપોર્ટ કરો.
હા, સપોર્ટ કરો મારા વિડીયો થોડો. હા,
અમે આગળ જશું તો.
એટલે હું ઉપર એમ કરે ને
ના, ઉપર ઉપર ડાયરેક્ટ જ લે. તમે એવું ગીત પણ અમે એક્ટિવા ઉપર બનાવીએ.
અરે હે, બહાર ના જતો. કાકા આવો કાકા.
એક્ટિવા ઉપર બનાવીએ, એક્ટિવા ઓમ ને એવો બનાવીએ હેડ.
એટલે ભાઈ નેટ નહીં, નેટ તો બનાવી કેવું
હવે નેચર જઈને બનાવી.
તો ગાઈસ, ચલો અમે બતાવીએ પાલોદરથી સાઈડ થી આવવાનું, વળતાઈએ બતાવીએ.
હા, હવે વર્તે જઈએ, પાછા જઈએ.
જતા તો અમે અગલી સાલ બતાવશું રવિવારે.
ભાઈ, બ્લોકનો એન્ડ આગળ જઈને કરશું.
તમે વિડીયો બન્યા રહો તારે
અગલી સાલ બતાવશું પેલા રવિવારે આવતા, અને પેલા રવિવારે બતાવશું અઠવાડિયું.
ના લઈ લે. પેલા બતાવશું તમારે. આ ભાઈને તારે હિન્દી બોલો તારે ભાઈ, તો તારે ગુજરાતીમાં હિન્દી બોલો તારે.
હા, અત્યારે થોડું પેલા શેભર ગોગા જતા એટલે મારે એવું થતું હતું, પણ હવે
પેલા હવે આવશો અમે માતા તો દર્શન બી કરાવશું. અત્યારે મંદિર બંધ હતા તો.
હવ હા, હમણાં પડોત.
તો જય માતા મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો થાય છે.